મિત્રો, આજે આપણે સવાર સવારમાં અજમો હાંકવા આવી ગયા છે. અજમો અડધો હાંકી નાખ્યો છે. પછી આપણને યાદ આવ્યું કે લાવો વિડીયો બનાવીએ. પછી વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે મિત્રો. આ બે થોડોક રહી ગયો છે, બે ત્રણ વાટા બાકી. અજમો હાંચી નાખ્યો. આપણું ટ્રેક્ટર છે આર્યું સરપંચશ્રીનું. તમે જોઈ શકો છો, લો મારીને ટ્રેક્ટર વારવું પડશે, કારણ કે ખાડા બહુ છે. ટ્રેક્ટર પાવર સ્ટેરિંગ નહીં આપણા જેવું. જોઈ લો મિત્રો. ગામના સરપંચ છે, આપણે એમનો અજમો આપવા આવ્યા છે. જોઈ લો, આ એમનો અજમો છે. અમને કેટલી જમીન છે તમારે સરપંચ? 42 વીઘા જમીન છે સરપંચને. એમના ક્ષેત્રમાં આપણે પણ ઘઉં આવ્યા છે. આપણે એમનું ટ્રેક્ટર એમનું હાંકીએ, ધનાબાનું હાંકીએ. આપણે તો આખા ગામનું ટ્રેક્ટર હાંકીએ, નહીં સરપંચ? કેમ છો મિત્રો? આજે આપણે અજમો હાંકી અને હવે આપણા ઘઉં તરફ જઈ રહ્યા છીએ. ઘઉં અને એડા પાવાના છે આપણે આજે, એડા પાવાના છે. એડા બેડા પઈ અને પછી પાછું સોજે એમનું અજમો હાંકવા જવાનું છે કાલે. આજે આપણે ખેતરે પહોંચી ગયા છે. આપણે લબડીએ પોણી પણ ચાલુ છે લબડીએ. ચલો આગળ ઘઉં તમને દેખાડી દઉં. એક આખલો આવે છે મિત્રો, ઘઉં ખાઈ જાય છે આપણા. રોજ સાંજે આવવું પડે છે આખલા માટે. જોઈ લો મિત્રો, આપણા ઘઉં છે કેવડા થયા છે. રાયડો પણ છે આપણો અને પોણી પઈ રહ્યા અને હવે પોણી પાવાનું નથી આપણે રાયડાને. એનલ કી કુંડી હે.
હેલો મિત્રો, ये हमारे खेत का नज़ारा देख लो, ऐसे ही ऐसे। હેલો મિત્રો, આ ગલા કાકાની વરિયાળી છે અને આપણો રાયડો છે. મિત્રો, તમને દેખાડ દઉં કેટલો શાગે આવ્યો છે રાયડો. તો મિત્રો, આ રાયડો શાગે આવી ગયો છે. ઓને હવે પાણી પાવન નહીં. 5 વીઘા રાયડો છે આપણે આર્યો. જોઈ લો, અને શેગુ પણ બાકી અફલા તોર શેગુ આવી ગઈ છે મિત્રો. જોઈ લો, ફૂલ બૂલ બધું નીકળી ગયું છે. એની શેગુ તમે જોઈ શકો છો, છેક થડમથી મોડી તે એની શેગુ હેઠ ઉપર ટોચ સુધી છે. હજુ લાલ હશે રાયડો, હજુ વારો પીળો થઈ જશે ત્યારે અમે વિડીયો મેળ દઈશું. બાકી અત્યારે ગલાબાની વરિયાળી જોઈ લો. બાકી વરિયાળી ભક્કમ થઈ છે ગલાબાની. દવા બવા હરખી છોટશે તો રેડી થઈ જાય વરિયાળી તો. મને મિત્રો, વરિયાળીનો ભાવ રહેવાનો છે, અજમાનો નહીં રે, કારણ કે પર અજમાન ભાવ હતો, વરિયાળીનો નહોતો. આપણે કુંડીએ પોકી ગયા. કુંડીએ જઈ અને એક બમફરી બદલવાનું છે, તો બમફરી બદલી નાખીએ આપણે જઈને તરત જ. પાણી નીકળે છે અહીંયા તો યાર, આટલું બધું પાણી છે ને, જવું પડશે. મિત્રો, જોઈ લો, આ એડાની માળ કેવડી મોટી છે. આ એડા આપણા રૂડાવાળાના છે. આની માળ તમે જોઈ શકો છો. ભરતભાઈ, આ એડા માટે તમારે શું કહેવું? મેં ભરત ઠાકોર, તમે क्या कर रहे हो? कोक के क्षेत्र में चोरी कर रहे हो? सणा का पोपटा વેણતે હે.
થોડા થોડા ખાતે હે સણે.
આ એડા માટે તમારે શું કહેવું છે આમ અંદાજ પ્રમાણે?
એડા હારા હે. વરસાદ બરાબર નો પડ્યો ને એટલે ભેજના કારણે એડો ગમે તે મોલ ફર્સ્ટ નંબર છે અત્યારે.
રાયડા?
રાયડો ગમે તે મોલ XYZ.
સણ્યા કેવા નહીં મા બેટા?
આ સણાઈ બરાબર ના હતા, પણ આ ભેજના કારણે સણ્યા બહુ સારા હે આમાં.
એવું મા બેટા, આ રૂડાવાળાના એડા થયા જો આમાં ભરત.
જેટલો વરસાદ વધારે એટલો મોલ સારો.
એમ નહીં કહેતો ભરત, હું એમ કહું કે આ રૂડાવાળા માવાના એડા કાયમ હોય, દર વર્ષે આવવાનું હોય. હે?
હા.
સાચું બોલ, પલો મારવાનું છે આપણે બેનું.
આપણે તો પાણીએ ભરી રહ્યા છે. 1.5 કલાક થઈ જાય.
કેટલા?
1.5 કલાક.
એવું. ભરત ઠાકોર સ્પીકિંગ કેમ?